નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા દંપતીનું અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં મોત થયું હતું, જેમાં રમેશભાઈ ઠક્કરના મૃતદેહને ડીએનએ રિપોર્ટ મેચ થયા બાદ પરિવારને મૃતદેહ સોંપાયો હતો. જેથી આજે રમેશભાઈ ઠક્કરના મૃતદેહને Palanpur ખાતે લાવી અંતિમ વિધિ કરવામાં આવી હતી, જેમાં Palanpur ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિરભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ સહિતના અધિકારીઓ તેમજ પરિવારજનો રમેશભાઈ ઠક્કરના નિવાસસ્થાને પહોંચી તેમના મૃતદેહને ફુલહાર ચઢાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ અંતિમ વિધિની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જોકે હજુ સુધી રમેશભાઈના પત્ની લાભુબેન ઠક્કરનો મૃતદેહ પરિવારને મળ્યો નથી.
જ અમદાવાદ ખાતે બનેલી વિમાનની જે ભીષણ દુર્ઘટનાની અંદર દુર્ભાગ્યપૂર્ણ રીતે Palanpurના અમારા રમેશભાઈ અને લાભુબેન નો પરિવાર દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો હતો અને આજે એમાંથી રમેશભાઈનું ડીએનએ મેચ થતાં એમના પાર્થિવ દેહને Palanpur ખાતે લાવવામાં આવ્યો છે. એમના પરિવારને આ દુઃખની ઘડી સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને એમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પવા આજે અત્રે હું પધારેલો હતો.
ગુરુવારે સમગ્ર દેશ અને દુનિયાને આઘાત લાગે એવી જે વિમાનની દુર્ઘટના બની, અમદાવાદ ખાતે વિમાન ક્રેશ થતાં ખૂબ મોટી સંખ્યામાં વિમાનમાં બેઠેલા ભાઈઓ બહેનો પરમપિતા પરમાત્માના ધામમાં ગયા અને એમાં Palanpurના અમારા સંબંધી રમેશભાઈ ઠક્કર અને લાભુબેન ઠક્કર એમનું પણ દેહાવસાન થયું. આજે એક અઠવાડિયા પછી એટલે કે ગુરુવારે આજે રમેશભાઈની ડેડ બોડી Palanpur ખાતે આવી પહોંચતા એમની અંતિમ વિધિ માટે સૌ સ્નેહીજનો એકત્રિત થઈને પુષ્પાંજલિ કરીને gujarat સરકારની, ભારત સરકારની સૂચના મુજબ માન્ય કલેક્ટર સાહેબ, માન્ય નાયબ કલેક્ટર સાહેબ, સૌ અધિકારી અને સૌ સ્નેહીજનોની હાજરીમાં અંતિમ વિધિ માટે સૌ એકત્રિત થયા છીએ. હજુ એક ડેડ બોડી મળવાની બાકી છે અમારા લાભુબેનની, એ પણ કદાચ આજકાલમાં મળી જશે એવી સંભાવના છે. પણ આજે અમારા આ દુઃખમાં અમારા સ્નેહીજનો, Palanpurના સૌ નગરજનો અને સરકારી તંત્ર સૌ સાથે છે. સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને વિશેષ કરીને જ્યારે રમેશભાઈ અને લાભુબેન એમના દીકરા લંડન રહેતા હતા, એમને મળવા માટે જતા હતા ત્યારે આ દુર્ઘટના બની છે અને એમણે એમનો દેહ છોડ્યો છે. ત્યારે અમે સૌ ભારે હૈયે, ભારે હૃદયથી કલ્પાંત સાથે આજે એમને વિદાય આપી રહ્યા છીએ. સૌ પત્રકાર મિત્રો પણ અમારી સાથે રહ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર.